નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિજ્ઞાન સ્વઅધ્યયનપોથી પાઠ બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. યોગ્ય વિકલ્પ કરીને પસંદ કરો. કયા સૂક્ષ્મ જીવાણુને કારણે ઈડલીની કણક ફૂલે છે? ઈસ્ટ. શીતળાની રસીને શોધનાર એડવર્ડ જેનર. નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરનાર બેક્ટેરિયા રાઇઝોબિયમ. ખમણ ઢોકળા બને છે ત્યારે ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે? ઈસ્ટ કોષની વૃદ્ધિ. મચ્છરના ઉપદ્રવ માટે ઉપરના તમામ. કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન પસંદ કરવાનું છે. હંમેશા દર્દીને અન્ય વ્યક્તિની જોડે રાખવો જોઈએ. તો ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ પ્લાઝ્મોડિયમ, ટાઇફોઇડ માટે બેક્ટેરિયા જવાબદાર છે. આથવણની શોધ લુઈસ પાશ્ચરે કરી હતી અને હિપેટાઇટિસ એ છે એ વાયરસ પાણી દ્વારા શરીરમાં પ્રવેશે છે. અગિયારમો પ્રશ્ન છે, છીંક ખાતી વખતે મોં રૂમાલ પાસે રાખવો જોઈએ. જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે રૂમાલ પાસે રાખવો જોઈએ. પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર થતી હશે? આથવણ પદ્ધતિ દ્વારા તૈયાર થતી હશે. ઘરે બનાવેલો ખોરાક છે એમાં આપણે કોઈ જાળવણીકારક પદાર્થો ઉમેરતા નથી. જ્યારે અથાણું છે તેમાં આપણે તેલ, મીઠું, ખાંડ તથા ખોરાકનું રક્ષણ કરતા પરિરક્ષકો ઉત્પ ઉમેરીએ છીએ, એટલે અથાણું છે એ લાંબા સમય સુધી જાળવણી જાળ જળવાઈ રહે છે. ચૌદમો પ્રશ્ન છે, તપાસ કરો, શું નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? હા, નાનપણમાં લીધેલી રસી શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. આ એન્ટીબોડી શરીરમાં આજીવન રહે છે. પંદરમો પ્રશ્ન છે, સૂક્ષ્મજીવોથી થતા ફાયદા. તો રોગ સામે રક્ષણ આપતી રસી બનાવવા, કેક અને પેસ્ટ્રી બનાવવા, કચરાનું વિઘટન કરવા કે પ્રતિજીવી દવા બનાવવા. જેને નુકસાન, તે ખોરાકને બગાડે છે, ચેપી રોગ થાય છે, કાપડ, ચામડું વગેરેને બગાડે છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ સૂક્ષ્મ જીવાણુ દ્વારા થતા ફાયદા અને નુકસાન. સોળમો પ્રશ્ન છે, ડૉક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યોને થયેલા રોગો વિશે માહિતી નોંધવાની છે. અહીંયા જુઓ, ત્રણ રોગ નોંધેલા છે: મેલેરિયા, કોવિડ નાઇન્ટીન અને ટાઇફોઇડ.
મેલેરિયા મચ્છર કરડવાથી થાય, સખત તાવ આવે, સખત માથું દુખે. સાવચેતીમાં મચ્છરદાની વાપરવી જોઈએ કે મચ્છરની ઉત્પત્તિ અટકાવવી જોઈએ. કયો સૂક્ષ્મજીવ જવાબદાર છે? પી મીન્સ પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ. એ રીતે અહીં કોવિડ નાઇન્ટીન અને ટાઇફોઇડની માહિતી આપેલી છે. કોઈ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ અને તેનાથી થતા ફાયદા લખો. તો પોલિયો રસી શોધનાર વૈજ્ઞાનિક હતા જ્હોન સાલ્કે. પોલિયો રસીને લીધે શરીરમાં કોઈ આડઅસર થતી નથી અને બધા જ અંગો વિકાસ પામે છે. અઢારમો પ્રશ્ન છે, જમીનને ફળદ્રુપ બનાવવા માટે સૂક્ષ્મજીવો કઈ રીતે મદદ કરે છે? તો રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા શિંબી કુળની વનસ્પતિના મૂળમાં રહીને નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે વિજ્ઞાનની સ્વાપોથીના પ્રશ્નોના જવાબ લખી શકો છો. ઓગણીસમો પ્રશ્ન છે, તમારા ઘરે ખોરાક અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે? તો અથાણાની જાળવણી માટે ખાંડ, મીઠું, તેલ વગેરે આપણે ઉમેરતા હોઈએ છીએ. જ્યારે અનાજની જાળવણી માટે અનાજને સૂકવીને ભેજ રહિત રહે તેવા પાત્રોમાં પેક કરીએ છીએ. અનાજમાં જરૂર પડે તો મીઠો પાવડર કે ટીકડાઓ ઉમેરતા હોઈએ છીએ. વીસમો પ્રશ્ન છે, માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. હા, કારણ કે માખી મળ, મૂત્રને સડેલા ખોરાક પર બેસે છે ત્યારે તેના શરીર પર અસંખ્ય સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. આ સૂક્ષ્મ જીવાણુ સાથે માખી ખોરાક પર બેસે છે અને મનુષ્યમાં ખોરાક દ્વારા સૂક્ષ્મજીવો દાખલ થાય છે. તમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે શી કાળજી લેવામાં આવે છે? તો એકવીસ નંબરના પ્રશ્નના જવાબમાં જોઈએ તો દૂધ બગડે નહીં તે માટે તેને ગરમ કરવામાં આવે છે. ત્યારબાદ તે ઠંડુ પડી જાય પછી સૂક્ષ્મ જીવાણુની વૃદ્ધિ ના થાય તે માટે ફ્રીજમાં કે રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ નાઇટ્રોજન ચક્ર છે. આ રીતે તમે દોરી શકો. ત્યાર પછી તેની માહિતી આપવાની છે. તો વાતાવરણમાં અઠ્યોતેર ટકા જેટલો નાઇટ્રોજન હોય છે. પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધો ઉપયોગ કરી શકતા નથી. ભૂમિમાં રહેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા તથા એનાબીના અને નોનસ્ટોક પ્રકારની લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરીને નાઇટ્રોજનનું ક્ષારમાં રૂપાંતર કરે છે. આકાશમાં જ્યારે વીજળીના ચમકારા થાય તે વખતે વાતાવરણમાંનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડમાં ફેરવાય છે. તે પાણીમાં ઓગળી જમીન પર આવે છે. ત્યારબાદ ક્ષારમાં રૂપાંતર પામી વનસ્પતિ તેનો ઉપયોગ કરે છે. તેમાંથી પ્રાણીઓ નાઇટ્રોજન મેળવે છે. વનસ્પતિ અને પ્રાણીઓના વનસ્પતિનું વિઘટન અને પ્રાણીઓના મૃત્યુ બાદ નાઇટ્રોજન જમીનમાં પાછો ફરે છે. કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે? તો પોલિયો, શીતળા, હડકવા, ઓરી, અછબડા, ન્યુનો ન્યુમોનિયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે. વીજળીના ચમકારા કયા વાયુના જમીનમાં સ્થાપન માટે મદદરૂપ છે? કેવી રીતે? તો હમણાં જ આપણે નાઇટ્રોજન ચક્રમાં જોયું કે વીજળીના સમયે વાતાવરણમાંનો નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી નાઇટ્રોજન સંયોજન સ્વરૂપે ફેરવાય છે અને આપણને પ્રાપ્ય થાય છે. ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખીને સારવાર આપવી જોઈએ, કારણ કે ચેપી રોગ ધરાવતી વ્યક્તિમાં સૂક્ષ્મજીવો હોય છે. જો તેને અલગ રૂમમાં રાખી સારવાર ના કરવામાં આવે તો હવા, પાણી, ખોરાક તેમજ એ વ્યક્તિના સંપર્ક દ્વારા રોગ છે એ સૂક્ષ્મજીવોમાં એ રોગકારક સૂક્ષ્મજીવો એ સારા વ્યક્તિમાં ફેલાય છે. છવ્વીસમો પ્રશ્ન, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ, કારણ કે માખી, મચ્છર ખુલ્લા ખોરાક પર બેસે છે ત્યારે તેના પગ પર ચોટેલા રોગકારક સૂક્ષ્મજીવો ખોરાક પર ઠલવાય છે અને ખોરાક દ્વારા સૂક્ષ્મજીવો મનુષ્યના શરીરમાં પ્રવેશે છે અને રોગ ફેલાવે છે. કોલેરાના રોગમાં એન્ટીબાયોટિક પ્રભાવશાળી છે, કારણ કે કોલેરિયા બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. બેક્ટેરિયા અને ફૂગમાંથી એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. જ્યારે શરદી તાવ માટે કોઈ એન્ટીબાયોટિક્સ નથી, કારણ કે શરદી અને તાવ છે એ વાયરસથી થતા રોગ છે. અઠ્યાવીસમો પ્રશ્ન છે, કૃષિ કચરાનું કુદરતી ખાતરમાં રૂપાંતર કેવી રીતે થાય છે? તો કૃષિ કચરાને ગોબર ગેસ પ્લાન્ટમાં નાખીને સડવા દઈને કુદરતી ખાતરમાં રૂપાંતર કરવામાં આવે છે, અથવા તો કૃષિ કચરાને ઉકરડામાં સંગ્રહ કરી લાંબા સમય સુધી સડવા દેવામાં આવે છે. ઓગણત્રીસમો પ્રશ્ન, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોથી બચવા શું તકેદારી રાખશો? તો મચ્છરની ઉત્પત્તિ અટકાવવી જરૂરી છે. ઘરમાં કુલર, ટાયર, ફૂલદાની ક્યાંય પણ પાણી એકત્ર થવા દેવું નહીં. મચ્છરદાનીનો ઉપયોગ કરવો, જંતુનાશક દવાનો છંટકાવ કરવો.
છેલ્લો પ્રશ્ન ત્રીસ નંબરનો, ફૂડ પોઈઝનથી બચવા તમે શું તકેદારી રાખશો? તો પેલું, બહારનો ખોરાક ખાવો નહીં, વાસી ખોરાક ખાવો નહીં, માખી, મચ્છરો કે અન્ય સૂક્ષ્મજીવોથી સંકળાયેલો, સંક્રમિત થયેલો કે બગડેલો ખોરાક ખાવો જોઈએ નહીં. તો આ હતી વિજ્ઞાનની સ્વાપોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને તમારા કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. આપ શ્રીનો વિડીયો નિહાળવા બદલ આભાર.